रुको रुको, ऐसे नहीं, शुरू से दिखाता हूँ।
मेरा फलसफा कंधे पे मेरा बस्ता चला मैं।
જઈ અને ભાવનગરના વ્લોગર જે તમને કીધા ને ધ્રુવલભાઈ, જોવો તમને હવે નાલામાંથી ગરકે બતાવું. હાલો જો, હાલો હાલો, રાજકોટમાં હો ભાઈ. આ ભાઈ એને ફરવા આવ્યા હતા અટલ સરોવરે. અટલ સરોવરને બદલે એને રાજકોટના રોડ ઉપર પાણીમાં હલવી છે. અટલ સરોવર તો હજી જોવાનું બાકી રહી ગયું એને. અટલ સરોવરનો બિચારાને વેમ રહી ગયો. આ વરસાદ એને બે દી ચાલુ છે અમારે રાજકોટમાં. અમારે રાજકોટમાં બે દી વરસાદ ચાલુ છે, રહેતો નથી. જીજે ફાઈવની છત્રી લઈને રખડી જોવો. અમને હું જયદીપભાઈ છત્રી આપી છે જીજે ફાઈવમાંથી, તો એ કે તમે હું છત્રી લઈને કે રાજકોટમાં આટા મારો ને તો એ કે અમારે હું પ્રમોશન થાય. અમે પ્રમોશન કરી છત્રીનું. બે જો આ ધ્રુવલભાઈ જીજે ફાઈવની છત્રી લઈને આટા મારે. તો હાલો તમે બધા આમને જોડાયેલા રહેજો. હજી આપણો આખો વીડિયો બાકી જ છે, તો અને તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હજી તમે ક્યાં જઈ તમને દેખાડીશ. હજી અમે હે ને આમ એસ્ટ્રોન ચોક બાજુ જઈ, હાઈલા જઈ. હજી રાજકોટની હાલીને સફર કરવાની છે અમારે, તો તમને દેખાડી દઈ ક્યાં ક્યાં જાય, બરોબર. તો આપણે પહોંચી ગયા હતા એસ્ટ્રોન ચોક, મહાવીર ચોક. દેખાડી દઉં તમને. જોવો અહીંયા શું શું વસ્તુ છે અને કેટલી વસ્તુ છે જુઓ. હાલો જોડાયેલા જ રહેજો. અમારે વાહે જોતું જવાનું એને કોક થાર વાળા અમને લેતા જા. વાળા આમથી આમ ને આમથી આમ કેમણા જાય અમને નથી ખબર, પણ આપણે આમ સામે જવાનું છે. ફોન વાળા દેખાય ને એ સાઈડ, તો રોડ ક્રોસ કરી. જુઓ રોડ ક્રોસ કરતા તો આ તમને આવડતું જ હોય. જો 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 ટીટ ટીટ કર્યા રાખે હે. જો આ બધી આ મેહુલ ટેલિકોમ જુઓ, આપણે આમાં જ જવાનું છે મેહુલ ટેલિકોમમાં. હમ હાલી નાઈટ તો નીકળ્યા આખી મોબાઈલ બજાર હો આ આખી અમારે રાજકોટની. અને પછી જોત જોતામાં હે ને ભાઈ અમે પહોંચી ગયા મેહુલ ટેલિકોમમાં. તો મેહુલ ટેલિકોમમાં ભાઈ ધ્રુવભાઈને હું થોડીક આમ આઈફોનમાં ખબર જાજી પડે એટલે બધા ફીચર્સ ને એવું બધું જોતો હતો, કેમ કે એને ભાઈ આઈફોન લેવો હતો તો એ બધું ફીચર્સ ને એવું જોતો હતો. અને પછી એને એને મોબાઈલ આઈફોન લઈ લીધો અને આઈફોન લઈને મસ્તીનો, અને પછી અમે સીધા હે ને ભાઈ ભૌતિકભાઈને ફોન કરી દીધો ને એ પહોંચી ગયા અમને લેવા. હાલો ભાઈ ભૌતિકભાઈ વિડીયો ઉતારો, ભૌતિકભાઈ ગાડી હાકે જુઓ.
ભૌતિકભાઈ જો ગમમાં આયા અત્યારે, ગમમાં ફૂલ ગમમાં આયા. જો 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 આવી જ મોજ છે રાજકોટમાં હો, ત્રણ શિવાય વાળી. એવો આ ધ્રુવલભાઈ બ્લોગર.
હા, દેખાડો ભૌતિકભાઈને, દેખાડો ભૌતિકભાઈ, અહીંયા જોવો તો.
ભૌતિકભાઈ અહીંયા જો, કોકને દાબી દે ડો. તો અમે છે ને ભાઈ ઘરે પહોંચી ગયા હતા ને પછી સીધી લેમ્બોર્ગિની બુક કરી દીધી. અને રાજકોટનો આ રંગીલા રાજકોટનો અમે સાઇટ સીન તમે જોતા જાઓ અને અમે આ રંગીલા રાજકોટનો સાઇટ સીન તમને દેખાડી હતી. તો અને પછી સીધા જોત જોતામાં અમે પહોંચી ગયા પીઝા ઝોનમાં પીઝા ખાવા. તો જુઓ આ ધ્રુવલની બે અને મસ્તીના આપણે ભાઈ પહોંચી ગયા અનલિમિટેડ પીઝા ખાવા બે. તો અમે પીઝા ખાઈ હી ત્યાં સુધી તમે બધાય લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. અને અમે શું ભાઈ જોયું ને તો બે અમે વ્લોગર એટલે બે સામે સામે વીડિયો ઉતારતા હતા મસ્તીનો. જુઓ તમે ભૂંગળા બટેકા અને એ સ્પ્રાઇટ ને જુઓ જુઓ જો હક તો થાય નહીં, વ્લોગર હોય એટલે તમને ખબર જ છે. પછી સીધા અમે જમી લઈ, પછી સીધા આપણે અટલ સરોવરે મળશું. તો અમે પહોંચી ગયા અટલ સરોવરે અને આની અટલ સરોવરની ટિકિટ લઈ લીધી છે. તો અટલ સરોવરે ભાઈ અમે ક્યાં ક્યાં રખડા એ જોવા માટે તમે હજી આગળ જોડાયેલા રહેજો. તો કાંઈ વાંધો નહીં, હાલો તો આગળ.
જો આ ટિકિટ છે, આ દીક્ષિતભાઈ લીધી. હાલો હવે આગળ.
હા બતાય અટલ સરોવર લખેલું તો બતાય.
આ અટલ સરોવર.
તો તમને કીધું એમ આજનો દી હજી બાકી જ હતો. અમે અત્યારે આવી ગયા અટલ સરોવરે, તો તમને દેખાડી દઉં અટલ સરોવરે કોણ કોણ આવેલું છે. જુઓ આ, જુઓ આ આ ભાવનગરના વ્લોગર છે મોટા બધા, બે માણા વ્લોગર હો, જોરદાર વીડિયો બનાવે છે.
ભાવનગર થી આવ્યા અને વરસાદ હારે લઈને આવ્યા.
હા,
બે દિવસ અત્યારે બહાર આવ્યા.
તો મોજ જ કરવાની છે અમારે આજ તો. જોઈ લ્યો. હી હી હમું જોઈ, હી હી હમું નથી જોતી. તો અહીંયા રાઈડું ને એવું છે ઘણું બધું. જોવો ફ્લાવર શો છે, ભૂત બંગલો છે, જો આમાં
ભૂત બંગલા
ભૂત બંગલો છે, બધું ફ્લાવર શો ની અંદર બધું છે.
અંદર જ છે બધું.
તો આપણે એ બધું જોવા માટે તમે બધાય જોડાયેલા રહેજો, બધા એ જ જોવાનું છે આપણે. આ અમારું રાજકોટ રંગીલું છે ને મોજે મોજે જ છે, પવન આવે ફૂલ.
ફૂલ ફૂલ.
તો અમે અંદર પહોંચી ગયા હતા અને મસ્તીના સોંગ વાગતા હતા. તો સોંગ વાગતા હતા તો આપણે પછી ખબર જ છે તમને, સોંગ વાગતા હોય એટલે આપણે કોપીરાઇટ આવે એટલે મ્યુટ કરી દેવાનું. શું કરવાનું? મ્યુટ. તો ધ્રુવલભાઈ કહે કે કોપીરાઇટ આવશે તો કરી દો મ્યુટ, તો કરી દીધું મ્યુટ. અને પછી જુઓ હવે સામે જહાજ દેખાય છે.
ટાઇટેનિક વાળો પોઝ મારવો છે.
તો એ ટાઇટેનિક વાળો પોઝ આપે ત્યાં લગી હું તમને એક વસ્તુ બતાવું, તો એ તમે જોવો. હાલો તો હાલો તો અટલ સરોવર આવી ગયા હતા અને અલગ અલગ તમને હે ને ભાઈ ફૂલમાં તમે અલગ અલગ વેરાયટી જોઈ હોય, ઝાડવામાં અલગ અલગ વેરાયટી જોઈ હશે. તો હું તમને જે વેરાયટી બતાવું ને એ તો તમે જોઈ જ નહીં હોય, તો બતાવું. જોવો, અટલ સરોવરે વેરાયટી એક અસલ મજાની છે. આમ અલગ અલગ કાંટા છે ટૂંકમાં. જુઓ, જો આ કાંટાળું વૃક્ષ છે, બધા અલગ અલગ. જોવો આ બધા, જોવો જોવો આ બધા હો. નામ આવડતા હોય તો કહીજો પાછા મને. આખા આખામાં એવા જ છે, અલગ અલગ વેરાયટી, બધી કાંટાની અલગ અલગ વેરાયટી. જુઓ, જો જુઓ આ હુએ, જુઓ, જો આ જુઓ નાનકડું એવું. જો આવી બધી વેરાયટી આખાઈમાં છે આવી. જોવો તમે આખી વેરાયટી, આખા બધાયમાં આવી વેરાયટી છે આખે આખામાં. જુઓ આવી તમે કાંટાની અલગ અલગ વેરાયટી નહીં જોઈ હોય. જુઓ આ, જુઓ આ નીચે જુઓ, આવી અલગ અલગ નાના નાના મોટા કાંટા છે. હજી તમને બતાવું બે આઈટમ એવી નવીન. આવી આઈટમ તો તમે જોઈ નહીં હોય. જુઓ આ, આ જો વચારે જો આ વ્હાઈટ કલરનું જુઓ, આવા કાંટા જોયા તમે ક્યાંય? જુઓ આ બધાય. તો આવા નવા વિડીયો હજી જોડાયેલા રહેજો, કેમ કે આપણે હજી આગળ હજી ઘણું બધું જોવાનું છે. અને જુઓ તમારે આને ત્યાં શું કીએ, જુઓ આને શું કીએ, કોમેન્ટ કરી દેજો.
એને મોજે મોજા આવે, કેમ કે વરસાદના મોજે મોજા,
હા, મોજે છે જુઓ. હા
કુદરતી વાતાવરણમાં જો આ ખુલ્લા આકાશ હેઠે લીલા બગીચાના ઘાસ હેઠે હાલતા હાલતા આ હા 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 હા.
હા, વરસાદ વરસાદ વરસાદ.
આ છે અમારા દીક્ષિતભાઈ નું રંગોલી અલા રંગીલું રાજકોટ. ધૂન ધૂન બોલાવમાં.
પછી તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો તો અમે ઊભા રહી ગયા. ફૂડ કોર્ટની બાજુમાં એક જગ્યા હતી સરસ મજાની, તો ત્યાં ઊભા રહી ગયા, કેમ કે વરસાદ ચાલુ હતો. તો વરસાદ ચાલુ હોય તો ભાઈ બહુ કાંઈ પલળી જાય એટલે બહાર ન નીકળાય. અને જુઓ મસ્ત મજા કરતા હતા અને બધા જુઓ કસરતો કરે છે. પછી વરસાદ રહી ગયો ને પછી અમે બહાર નીકળ્યા ને તો જુઓ જુઓ આ છોકરો જુઓ, હજી એ તો કાંઈ નહીં, હજી એક છોકરી નાની બતાવું, જુઓ એને એનો વજન જ નથી પડતો. જો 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 એ એ એ એ એ બે ચાર કિલો કસરત કરી લીધી. કસરત કરીને પછી આગળ ગયા ને સીધા કેન્ટીને. તો આ અમારે રાજકોટની અટલ સરોવરે કેન્ટીંગો હતી બધી. અને કેન્ટીંગોએ પછી ટાઈમ જોયો ને તો વાગી ગયા હતા ચાર. તો પછી એમ થયું કે હાલો હવે ફ્લાવર શોમાં જાય. તો અમે લઈ લીધી ફ્લાવર શોની ટિકિટો. તો જુઓ ફ્લાવર શોની ટિકિટ લીધી અને સીધા અંદર ગયા ને ત્યાં ઓલા દાદા બેઠા હતા કે એ લાવે ટિકિટ, ક્યાં ધોઈડા જાવ.
અને પછી અમે અંદર ગયા તો જુઓ બધી અલગ અલગ બધા પ્રાણી રાખ્યા હતા અને પહેલાં જ આવી ગઈ બિલાડી. તો પલક તો હવા નાખતી હતી અને જુઓ જો જો એની મજા આવે હો. પલક હવા નાખતી હતી ને તો એની મજા આવતી હતી.
પવન આવે છે, આવે છે. હા.
અને પછી અમે જોયા અલગ અલગ બધા જુઓ પક્ષી હતા, અલગ અલગ રંગબેરંગી કલરે કલરના હતા. તો જુઓ તમે, તો અહીંયા બહુ મસ્તીની આમ બધી એને ડેકોરેશન બહુ સારું એવું હતું અને બધા અત્યારે છે ને ભાઈ અહીંયા ફોટોગ્રાફી ને એવું જ બધું વધારે કરતા હતા, કેમ કે ફ્લાવર શોમાં બધા આવ્યા હતા ને બધા છે ને ભાઈ ફોટોગ્રાફી કરવા જ આવ્યા હતા.
હોતા હે નીંદરમાં હે જો.
તમને લાગતું જ હશે ને કે વ્લોગર બનવું હેલું છે, તો એટલે આમ તો હેલું જ છે, કેમ કે તમને વિડીયો ઉતારતા ને બધું અમુક જગ્યાએ સીન લેતા ને એવું આવડવું જોઈએ. તો ભાઈ ધ્રુવભાઈ હું ભાઈ હતા ભેગા એટલે ભાઈ એને જ મોબાઈલ દઈ દીધો અને મસ્ત મજાનો બધા વિડીયો ઉતારતા જતા હતા. ધ્રુવભાઈને હું કહેતો જતો હતો ભાઈ આ સીન લઈ લે, અને આવી જ મોજ કરતાં કરતાં હવે હું તમને હે ને ભાઈ જે વ્યૂ દેખાડું એ તો જોયા જેવો છે, તો તમે બધા જોજો.
હું તમને બતાવું અટલ સરોવરનો વ્યૂ કે જે ફ્લાવર શોમાં અમે આવ્યા હોય. તો જુઓ આ લાભુભુ, લાભુભુ ઓળખો ને આને, તો એક પગ તો કોક લઈ ગયું હે. આ વ્યૂ જુઓ, આખે આખો આખે આખો વ્યૂ જુઓ. જો આ ઝીણી જુઓ, આ ઝીણી જુઓ, જુઓ ફોટોગ્રાફી કરે છે. જુઓ આ ઝીણી જુઓ ફોટોગ્રાફી કરે હાથે. ઓ આ તો જુઓ તમે, અમેરિકાથી લીવા હે આપણે. હા લે જો આને ફોટાનો શોખ તો જો, આમ જો.
તો આવી જ મજા કરવાની છે. અને જુઓ આખે આખો અહીંનો વ્યૂ અને બધું ડેકોરેશન ભાઈ બહુ મજા આવે એવું હતું. અને જો આ ઝીણી તો ફોટા જ પડ્યા રાખે છે, કેમ કે એને તો ભાઈ આ બધું ડેકોરેશન જોઈને ફોટા પાડવાની એને બહુ મજા આવે છે. તો એ ઝીણી તો ફોટા પાડ્યા રાખશે, કાંઈ વાંધો નહીં. તો હજી હું તમને આગળ દેખાડું ત્યાં અમે માંડ્યા ફૂલના કાચ ઉપર હાલવા જુઓ. અને અહીંયા જોરદાર વ્યૂ હતો. પછી ધ્રુવલભાઈને કીધું તમે વિડીયો ઉતારો, કેમ કે હવે જવાનું હતું હોય ને ભાઈ માછલી ઘરમાં, તો પહોંચી ગયા માછલી ઘરમાં. તો તમને આમાં ક્યાંય માછલી દેખાતી હોય તો કોમેન્ટ કરજો, જો આવી તમને નામ આવડતા હોય તોય કોમેન્ટ કરજો બધાય. અને નવી નવી માછલીઓને એવું બધું જોવા મળશે તમને બધાયને. તો જુઓ અલગ અલગ માછલી બધી. આ માછલી તો કંઈક અલગ જ છે, કંઈક બોલતી હોય ને એવું જ લાગતું હતું. જુઓ જો જો જો. અને પછી બેસી ગયા ઉડકામાં.
એ એક તો ફાટે હે ને વાહે બેઠા.
કોણ?
એક તો બીક લાગે ને પૈસે બેઠી.
અમારા ભાવનગર
નાનું હતું પણ મોટો ફટાકો હતો.
દસમા માળે.
ધ્રુવલભાઈ પહેલી વાર રાજકોટમાં આવ્યા છે, એને મજા આવી હશે ને તો વિડીયોમાં કોમેન્ટ કરી દે છે અને આખો વિડીયો જોયો હશે કે નહીં જોયો હોય એ આપણને ખબર પડી જશે એને રાજકોટમાં મજા આવી કે નહીં. તો હુડકામાંથી પછી ઉતરી ગયા અને સીધું થઈ ગયું અંધારું. તો રાજકોટમાં ભાઈ અમારે જુઓ રંગીલું રાજકોટ. અને આ હતું અમારે અટલ સરોવર. તો અટલ સરોવરે ભાઈ રાતનો કાંઈક વ્યૂ આવો હોય છે, તમે જુઓ બધાય આખા આખું લાઇટિંગ. પછી આ ટ્રેન અત્યારે તમને નવી સિસ્ટમ ચાલુ કરી છે ટ્રેનની, કેમ કે ટ્રેનમાં બેસાડીને તમને આખા અટલ સરોવરની વિઝિટ કરાવે છે, તો કાંઈક અલગ જ મજા આવે છે. તો તમે લોકો જુઓ રાતે આખું અટલ સરોવરનો વ્યૂ. અને પછી અમને અહીંયા છે ને ભાઈ ઇન્સ્ટાગ્રામની હસ્તી, જે નાની છે પણ આમ ભૂકા કાઢી નાખે ઇન્સ્ટાગ્રામમાં, એ હસ્તી માણસ અમને મળી ગયું હતું અને એની હારે અમે ફોટા બોટા પાડ્યા, વિડીયો બનાવ્યો.
બધાને કહી દે હાય હેલો.
હરખાઈ અવાજ નહીં આવે તારો જ્યોતિભાઈ, કહી દે બધે.
તો સાંભળો ને તમે એનો અવાજ કેવું મસ્તીનું બોલે છે. તો આના વિડીયો તમે જોઈજો. આનું નામ છે પ્રિસા દેવમુરારી. તો આના વિડીયો તમે ન જોતા હોય તો જોઈજો, કાંઈ વાંધો નહીં, બહુ સરસ વિડીયો બનાવે છે. તો હાલો હવે આપણે છે ને ભાઈ આ ભાગ બેમાં આવશે, કેમ કે આ મેળો છે ને ભાગ એકમાં નથી, કેમ કે આ બાલભવનનો મેળો છે, ભાગ બેમાં આવશે. તો સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દી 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 જલ્દી.